જય દ્વારકાધીશ, જય ધોળેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ. આવી ગયા આપણે આજે પહેલી વાર હું મારા ગામની અંદર ધોળેશ્વર મહાદેવની સ્થાપના કરી ત્યાર પછી પહેલી વાર હું આવ્યો. જન્નતનું બીજું નામ તો તમે કહી શકો એ છે ધોળેશ્વર મહાદેવ, કારણ કે આ જગ્યા કોઈ મંદિર નથી અહીં કણે, ખાલી આપણે ઓટો બનાવ્યો છે સામાન્ય, અને મહાદેવની સ્થાપના આપણે બાજુમાં ધોળો કૂવો છે, તે કૂવામાંથી કાઢીને મહાદેવની સ્થાપના અહીંયા કરવામાં આવી છે. અને મારી પાછળ જે તમે જુઓ છો તે આપણે રામદેવજી મહારાજનું સરસ મજાનું મંદિર પણ છે અહીં કણે. તો એટલા માટે જન્નતનું બીજું નામ કે આ જગ્યા ઉપર તમે બેસો અહીં કણે, જ્યારે તમે બેસો ને તમને આમ એક સ્વર્ગ જેવી તમને અનુભૂતિ તમને અંદર અંદરથી તમારે શરીરની અંદરથી આમ પ્રાપ્ત થાય તમને કે આ ના ના મજા આવે છે, આમ બેસવું છે એમ. ભલે તમે ખાવાનું ન સાંભળે, પીવાનું ન સાંભળે, કોઈ વસ્તુ તમને ન સાંભળે, ઘર ન સાંભળે, એનું નામ જ સ્વર્ગ. એટલે આપણે જન્નત એટલા માટે કહીએ છીએ કે મહાદેવ જ્યાં હોય ને ના કાંઈ ન ઘટે, કોઈ દી એટલે કોઈ દી ના કાંઈ ઘટે. અને આજે હું પહેલી વાર આવ્યો આ ઓટા માટે અને પહેલી વાર જ મેં આ વિડીયો મેં બનાવ્યો. દિવસે વિડીયો બનાવવાની ઘણી બધી કોશિશ કરી, પણ જ્યારે એમ નથી કહેતા કે જ્યારે તમારે એનું આપણે જે દયા હોય ને તેનું ત્યારે જ આ બને બધું. એટલે આજે મને મહાદેવના ઓલેથી મને દર્શન પણ મહાદેવના થઈ ગયા અને તમે પણ દર્શન કરવા આવજો. થોડું ઘણું જો તમને વિડીયોની અંદર જાણવા અને ગમવું હોય તો જરીક લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય ભોળાનાથ, જય ધોળેશ્વર મહાદેવ, જય રામદેવજી મહારાજ, જય દ્વારકાધીશ.